નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે ન્યૂઝ અમદાવાદના અમરાઈવાડી ખાતેના રુદ્રેશ્વર મહાદેવ મંદિરથી પરપ્રાંતિય સંગઠન દ્વારા ભગવાન શિવજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું સંગઠનના યુવા અધ્યક્ષ તેજેન્દ્રસિંહ ચૌહાણના નેતૃત્વમાં નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તોની ભીડ ઉમટી પડી આ અંગે તેજેન્દ્ર ચૌહાણે જણાવ્યું કે શોભાયાત્રામાં મુખ્ય અતિથિ તરીકે અમરાઈવાડીના ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમગ્ર અમરાઈવાડી વિસ્તાર હર હર મહાદેવના જયકારથી ગુંજી ઉઠ્યું હતું શોભાયાત્રામાં બાળકો યુવાનો મહિલાઓ અને વડીલો પણ જોડાયા હતા ધોલ ડીજેના તાલે નીકળેલી આ શોભાયાત્રા સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી જેનું ઘણા બધા સ્થળો પર સ્વાગત પણ કરવામાં આવ્યું મારું નામ તેજેન્દ્રસિંહ ચૌહાણ છે હું પરપ્રાંતિય સંગઠનનો યુવા અધ્યક્ષ છું રાષ્ટ્રીય આજે મહાશિવરાત્રી પર્વ અહીંયા એક આયોજન કરવામાં આવી રહ્યું છે રુદ્રેશ્વર મહાદેવમાં કેવી રીતનું છે ને ક્યાં આ શિવરાત્રિ નિમિત્તે અમારું ચોથું વર્ષ છે જ્યારે અમે ભોલેનાથની શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ જેની અંદર અમે હજારોની સંખ્યામાં લોકો બધા પોતાના મનથી આમાં જોડાય છે અને ભોલે ભગવાન અને પાર્વતીજીની બરાતનો આનંદ લે છે આ શોભાયાત્રા કેટલા કિલોમીટરની રહેશે ને કેટલા કલાક સુધીની રહેશે આ શોભાયાત્રા લગભગ બેથી અઢી કિલોમીટર પગયાત્રાથી થાય છે આમાં અમે પાલકીથી ભગવાનજીની બરાત કાઢીએ છીએ અને આ લગભગ બેથી અઢી કલાક સુધી ચાલે છે આ શોભાયાત્રામાં કેટલા આશરે કેટલા લોકો જોડાય છે અને કેવી રીતની સવલતો સાથે નીકળે છે આ શોભાયાત્રામાં લગભગ હજારથી પંદરસો લોકો જોડાય છે આ શોભાયાત્રા સાથે સાથે અમે પાણીની વ્યવસ્થા આઈસ્ક્રીમની વ્યવસ્થા આમાં ઘણા સમાજ અલગ અલગ પ્રકારની સ્વાગત અને એમના વ્યવસ્થા શોભાયાત્રાની કરે છે આ શોભાયાત્રામાં મુખ્ય અતિથિ તરીકે કોણ આવશે આ શોભાયાત્રામાં અહીંયાના જે લોકલ ધારાસભ્યશ્રી છે એ પધાર્થ છે અને જે અમારા મુખ્ય સમાજના આગેવાનો છે એ બધા અહીંયા પધાર છે શોભાયાત્રા ખતમ થયા પછીનો કેવી રીતનું મંદિરનો કાર્યક્રમ રહેશે શોભાયાત્રા પધ્યા પછી મંદિરમાં ભજન કીર્તન થાય છે અને બધા બરાત ખતમ થયા પછી જે આનંદ લેતા હોય એ પ્રમાણે બધા આનંદ લે છે